એને જયારે કોઈ પાર્ટી ખેસ પહેરાવે ટોપી પહેરાવે ફૂલ ફૂલવાળા પહેરાવે પગે લાગવાનું કે પથરા મારવાના મને સમજાવો ખરા આપણે કઈ દુનિયામાં જીવીએ છીએ કેટલી દીકરીઓ આવી હમણાં પેલી દીકરી વીએસમાં ઝગડિયાની બેન ઝારખંડની ક્યાંક નહીં હતી એની ખબર ખબર કાઢવા નહીં જવાનું અને મમતા બેનર્જીમાં જે કોઈ બેન ને કઈ થયું હોય તો આખા દેશમાં તમારે મિનત્યુ હર તમારા રાજમાં રોજ થાય છે આવું દર વર્ષે કેટલી બેનોનું બળાત્કાર થાય કેટલી બહેનોની સલામતી નથી હોતી બેનોનું શોષણ થાય છે એ આંગણવાડી બેન હોય બીજી બેન હોય સરકારી કર્મચારી હોય ત્રીજી હોય ગમે તે આ શું છે તો મમતા બેન બીજા પક્ષની છે માટે એનો વિરોધ તમારા તમારા રાજમાં થાય વિરોધ નહીં કરવાનો કયું સ્ટેન્ડર્ડ છે આ તમારું તમે શાના માટે પબ્લિક લાઈનમાં પડ્યા છો આવો પક્ષા પક્ષી બેનના બરાતકારમાં પક્ષા પક્ષી ક્યાં જઈને ટકવાનું છે અને એટલે આ બધામાં હું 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 કોઈ ભાજપવાળો હોય એને બી કહું છું તું શું શાના માટે તું પડ્યો છે આમાં સાચું હોય તારા તારું મોં નથી ફાટતું વડોદરામાં ગરબડ થાય તો બોલાય નહીં તારાથી કાંઈ ના કરાય આપણને આપણને લાગે કે જાહેર જીવનમાં હર તો અહીંયા આવે અને અંદર રહીને વિરોધ કરવાનો બહાર બોલવાનું નહીં કંઈ ચાલે નહીં તો તમે બળાત્કારીઓને ગુંડાઓને લોકોને લૂંટવા વાળા લોકોને ટોપી પહેરાવો ને ખેસ પહેરાવો તો શા માટે કયા સિદ્ધા નીતિ માટે ભાજપમાં પડ્યા છો શું લેવા ભાજપમાં પડ્યા છે হলদৰে ৰাখোঁ